ડબઈ નગરપાલિકા દ્વારા નગરમાં દબાણ હટાવ કામગીરી કરતા વેપારીમાં ફફડાટ ડઈ નગરપાલિકા દબાણ શાખા દ્વારા નગરમાં વિસલારીઓ અને દ્વિચક્રી વાહનો જપ્ત કર્યા ડભોઈના સાંકડા રસ્તાઓ ઉપર લારીધારકો દુકાનદારો પર ઠરાવ મુખ્ય માર્ગો ઉપર ધંધા રોજગારના દબાણ કરી ટ્રાફિકને અડચણરૂપ થતા માથાનો દુખાવો બની રહ્યા છે દુકાનોને આગળ પાંચથી દસ ફૂટ સુધી શાકભાજીના કેરેટ લારીઓ ડબ્બા ટોપલા મૂકી દબાણો કરી રહ્યા છે ફરતી લારીઓ અને પથ્થરાઓના દબાણો પણ માથાનો દુખાવો બની રહ્યા છે ડભોઈ નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણ હટાવ કામગીરી કરી ત્રણ દિવસમાં કુલ સોળ લારીઓ જુદી જુદી ચીજવસ્તુઓ જપ્ત કરવામાં આવી હતી સાથો સાતનગરમાં ટ્રાફિકને અડચણરૂપ એવા એક્ટિવા સ્કૂટર અને મોટર પણ જપ્ત કરી દંડકીય કામગીરી કરતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો ડભોઈ કન્યા શાળાથી લાલ બજાર થઈ ટાવરથી છિવાડ બજાર મહુડી ભાગોળ ટાવરથી સ્ટેશન રોડથી પરબડી સુધી અને મહુડી ભાગોળ રેલવે ફાટક સુધીના મુખ્ય માર્ગો પર લારી કલ્લા અને પથરાના બરોડા પાન કોર્નર દબાણોની પરમાર વ્યાપી જવા પામી હતી ડભોઈ નગરના સાંકડા રસ્તા ઉપર ટ્રાફિકને અચળરૂપ દબાણું કરનારાઓ પાસેથી પાલિકા વિકાસ ફંડના નામે ભાડા ઉઘરાવવાની નીતિ અપનાવાતી હોવાથી દબાણ કરનારાઓએ મોકળું મેદાન મળી જવા પામ્યું હતું જેના કારણે દિવસેને દિવસે પરિસ્થિતિ કથળતી જતી હતી તેવામાં ડભોઈ પાલિકાના વિકાસ ફંડની પાવતી ફાળવવાની કામગીરીમાં પણ ઘટાડો જોવા મળ્યો જેથી ડભોઈ નગરપાલિકાના મુખ્ય અધિકારીઓએ દબાણ શાખાને ટ્રેક્ટર ટેમ્પો સાથે દબાણ હટાવ કામગીરી કરતા આદેશ આપતા નગરમાંથી પાછલા ત્રણ દિવસમાં કુલ વીસ જેટલી રાલીઓ માર્ગ ઉપર મોકલી તિજોરીને કાટમાળ સામાન સામાન્ય જપ્ત કરેલ છે સાતો સાત કોટીરતે પાર્કિંગ કરેલ દ્વિચક્રી વાહનો સહિત પથારાને શાકભાજી ભરેલ કેરેટ જપ્ત કર્યા હતા જેના કારણે નગરમાં છૂટક વેપાર ધંધા કરતા ધબાણ કરતાઓમાં ફફડાટ વેબી જોવા પામ્યો છે આજરોજ વિસ્તારોમાં નાગરિકો દ્વારા લારી લારી દ્વારા અને દુકાનદારો દ્વારા જે ટ્રાફિકને અડચણ કરી રહ્યા છે એવા ઇસમોને પકડી અને તેઓ પાસે દંડની વસૂલાત કરેલી છે અને અગાઉ પણ આગળ પણ કીધેલું છે તેમ છતાંય પબ્લિક કે વેપારીઓ જ્યાં ત્યાં રસ્તામાં ઊભા રહીને ધંધા કરતા હોય છે અને ટ્રાફિકને અડચણ કરતા હોય છે એવા કિસમોને આજે ડ્રાઈવ દ્વારા લઘોએ આ વિસ્તારના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ ટીમ કરી ડભોઈ નગરપાલિકાની ટીમ દ્વારા આજે ડ્રાઇવ કરવામાં આવેલી છે અને અગાઉ પણ આગળ પણ આ જ રીતની ડ્રાઇવ ડભોઈ વિસ્તારમાં કરવામાં આવશે કેટલી લારી ગલ્લા અમે જમ્પ કરેલા છે